કાયદો અને વ્યવસ્થા તોડવા માટેનો છે અને મજાક મશ્કરી જેવો કાયદો છે. આવો મજાક જેવો કાયદો જેમાં લોકો લાભ લેતા હોય અને ક્યાંક ભૂલથી પકડાયા હોય બિચારાને તો બહુ મોટો ગુનો કર્યો હોય, માથા ઢાંકી દેવાના અને એમાં તોડ થાય મોટો પકડાયેલા લોકોને નિર્દોષ છોડવા માટેનો. આપણને મજાક લાગે કે તમે તમારો હિસાબ કિતાબ કરવા માટે વડોદરા જેવા સુખી ઘરના કુટુંબોને રોડ ઉપર લાવી દો કે આ દારૂ પીતા હતા. દારૂ પીવો એ ચા કોફી જેવું છે આજે ને. દારૂ પીને તમે દારૂડિયા બનો યા તોફાની બનો એ તો ક્યાંય ન ચાલે, કોઈના ઘરમાંય ન ચાલે. અને બહાર મુંબઈમાં બધા આવું તોફાન થોડું કરે છે. આપણે ગુજરાતી મુંબઈમાં ઉતરીને સીધો પીઠામાં જાય એટલે દારૂની બાટલી આપવાને. એટલે આ બધી વાતો છે બધી આ. અને વહેલા વહેલી તકે ગુજરાતી જનતાને આમાંથી મુક્ત કરવી જોઈએ અને એનું જે આવે એમાં પ્રજાના હિતનો વિચાર કરવા જોઈએ. હું શંકરસિંહ વાઘેલા ગુજરાતી જનતાને જાહેરમાં કહું છું કે હું પોતે દારૂબંધીનો હિમાયતી છું, હું દારૂ પીવાનો ભયંકર વિરોધી છું.